ચારસો નેવું બાણું ચારસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ચારસો ને ઓગણત્રીસ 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 રૂપિયા ત્રણ વાર મહેંદી.
સુપર માલ છે ભાઈ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ બોલે છે.
ચારસો ને ઓગણત્રીસ રૂપિયા.
હાલો ભાઈ, સત્તાવન થેલી હાલો.
બોલું બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી એંસી હા ચારસો ચારસો રૂપિયા ચાર રૂપિયા અગિયાર અગિયાર પંદર પંદર રૂપિયા ચારસો પંદર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા ચારસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ
સત્તર, પચાસી, ગ્યારહ,
સાઈઝ વાળો માલ હાલો.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ત્રણ વાર ખાન. હાલો આ કરી ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ બોલવું
હાલો સાહેબ, આ બેતાલીસ થેલી.
છયાલીસ,
બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ
કેટલી ઠેલી છે?
બેતાલીસ.
ત્રણસો બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણ વાર પિરામિડ.
બાવન,
હાલો કરી ચારસો પાંચ ચારસો ને પાંચ રૂપિયા પાંચ બોલવું ભાઈ કોઈને ચારસો પાંચ પાંચ રૂપિયા એક બે અઢી વાર ચારસો પાંચ પાંચ રૂપિયા ત્રણસો ને પચાસ
હાલો ભાઈ, અડસઠ થેલી. હાલો ભાઈ, સારું છે.
એસી, એસી,
એસી એસી રૂપિયા ત્રણસો એસી બોલવું નેવું નેવું ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું
અરે જો ભાઈ, એક મિનિટ, એક મિનિટ, સારું છે.
હાલો ભાઈ, અડસઠ છેલ્લા. હાલો,
ત્રણસો પચાસ ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ બોલવું ભાઈ કોઈને પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલવું ઓગણસિત્તેર ત્રણ વાર કેટલી હતી ભાઈ?
શાઇનિંગ વાળો માલ છે ભાઈ. ઉભા રહેજો ભાઈ, શાઇનિંગ વાળો સારો માલ છે. ઉભા રહેજો સાહેબ, સારો છે, ઉભા રહેજો.
ચૌદ પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો પાંત્રીસ બોલવું પાંચ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ વાર સિયારામ. હાલો
સો
ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો રૂપિયા એક એક રૂપિયા અગિયાર બાર ચૌદ એકવીસ એકવીસ રૂપિયા ચારસો ચોવીસ પચીસ ચારસો ને પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા ચારસો સત્યાવીસ રૂપિયા ચારસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
અગિયાર, અગિયાર, ચોવીસ. હાલો, સુપર છે. હાલો, લઈ જાઓ બધી ઠેલી હરખી હો.
કેટલી થેલી છે?
બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા
નહીં,
સારું છે ભાઈ.
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ ત્રણ વાર ગાજી.
હા, લગભગ થઈ જાય.
હાલો આગળ
ઠેલી હાલો સાહેબ.
એ બોલા,
ત્રણસો અઢાર, ત્રણસો અઢાર.
ચારસો
કોનો છે ઈ?
ચારસો દસ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા ચારસો આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ચારસો તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણ વાર કિસાન.
પંદર,
હાલો આગળ ત્રણસો પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચીસ ત્રણસો પચીસ રૂપિયા એક બે અઢી વાર છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો ત્રેપન ચોપન પંચાવન પંચાવન ત્રણ વાર વ્રજ.
પચાસ,
બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બા ત્રેપન પંચાવન સાઠ એકસઠ બા સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચાવન નેવાસી નેવું બાણું પંચાવન છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક દો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા સોળ ત્રણ વાર સિયારામ. હાલો આગળ. સાઠ રૂપિયા સિત્તેર પંચો નેવું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ ત્રણસો પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલવું એકસઠ ત્રણ વાર રિયા નાલો આગળ ત્રણસો એકસઠ ત્રણસો ને એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલવું ભાઈ પહેલે ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા એક બે અઢી વાર બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર બોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર ત્રણ વાર પિરામિડ.
હાલો ભાઈ અઢાર થેલી અઢાર અઢાર. હાલો ભાઈ સારું છે.
હલો પંચાવન ના ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા એસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી નેવું બાણું સિત્તેર નવ્વાણું ચારસો બે પાંચ છ આઠ આઠ દસ દસ રૂપિયા ચારસો દસ બોલો ચારસો દસ દસ રૂપિયા ત્રણ વાર પંચી.
કેટલી ઠેલી છે? સત્તાવન. સારું છે ભાઈ. ચારસો ને દસ પીબી.
રૂપિયા બસો પંચાવન સાઠ સિત્તેર પંચો એંસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી બસો છ્યાસી પંચ્યાસી નેવું બાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા તેતાલીસ ત્રણસો તેતાલીસ બોલવું ભાઈ કોઈને તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન પંચાવન
હા વાંધો નહીં, હું હરાજી ત્રણસો ને હાલે. હા હે ઓલો ક્યાંથી થાય એમ?
ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચો એંસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો રૂપિયા ત્રણ વાર રિહાન.
ગઢડા ગઢડા આયા હતો ભાઈ.
હાલો આગળ લે.
એમ કહું દોલુ દાદા છે ને આપણે એને બેટરી લઈને સામે કોર્ટમાં મોકલી મારો ભાઈ, હું એક કામમાં છું અહીંયા.
એકાસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા ત્રણસો ચોરાણું બોલો ત્રણસો ચોરાણું પંચાણું છન્નું છન્નું સત્તાણું હવે ન લેવો તો આગળ નીકળી જાઓ.
હે એ કોઈ નથી મોકલી મારો ભાઈ.
સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા ચારસો ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા ચારસો દસ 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 રૂપિયા અગિયાર બાર ચારસો તેર ચૌદ ત્રણ વાર પિરામિડ.
સુપર માલ ભાઈ.
હાલો આગળ લે. ત્રણસો ચાલીસ બોલવું ભાઈ પહેલા ત્રણસો ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બા સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચાવન નેવું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ત્રણસો ચારસો એક એક રૂપિયો બે બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણ વાર વ્રજ ચારસો ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર પંચોતેર ચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણ વાર સિયારામ. હાલો આગળ લે. ત્રણસો પચાસ
નડી નહીં ને?
પડે પડે એવું છે.
ત્રણસો પચાસ ત્રણસો એકવીસ રૂપિયા એકવીસ બોલવો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન ત્રણસો બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ પાંસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણ.
કેટલી ઠેલી છે?
સિત્તેર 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 ત્રણસો સિત્તેર એકોતેર બોતેર તોતેર રૂપિયા પંચો છોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી ત્યાસી ચોરાસી ત્રણસો ને ચોરાસી બોલવું ભાઈ કોઈને ચોરાસી ત્રણ વાર સિયારામ. હાલો આગળ. કોઈને ત્રણસો ત્રણસો એક એક રૂપિયો ત્રણસો એક બોલો ત્રણસો એક ત્રણસો બે ત્રણ ત્રણસો ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર પંદર રૂપિયા ત્રણસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ બેતાલીસ ત્રણ વાર રિયાન.
હાલો, ખૂબ માલ છે. હાલો સાહેબ, ઓગણચાલીસ થેલી, ઓગણચાલીસ.
ત્રણસો પચાસ ત્રણસો પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચો એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ને પંચાણું બોલવું ભાઈ કોઈને ત્રણસો પંચાણું છન્નું છન્નું અઠ્ઠાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ ચારસો રૂપિયા ચારસો છ સાત આઠ નવ દસ અગિયાર
માજે હવે માસ્તર.
राधे राधे बाबू।
પચાસ રૂપિયા બસો પચાસ ભાઈ કોઈને બોલો બસો પચાસ
नीचे में चार सौ, ऊपर में पाँच सौ।
વાહેથી લાવો ભાઈ,
ऐसे बोली लगती है पौने चार सौ से चार सौ रुपये में माल एकदम हल्का फुल्का जो दाना चिकना आता है ना, वो चार सौ सवा चार सौ में।
બસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા
सही माल जो है सवा चार सौ से पाँच सौ, साढ़े
પાછળથી એક લાવો ની ભાઈ, પાછળથી
બસો પંચાવન છન્નું નવ્વાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ પંદર રૂપિયા ત્રણસો સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રણસો ને અઠ્યાવીસ
चार चार सौ साढ़े चार सौ में ज़्यादातर माल जाता है।
એક મિનિટ, વાહેથી જો આ હારું
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ
ठीक है, बताओ मुझे।
હેઠેથી
રૂપિયા ત્રણસો સાડત્રીસ
ભૂલ તો છે મસ્તીનો, એ તો ઉપર ભેજ લાગી ગયો ને કોરો માલ છે.
ત્રણસો ને સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ બોલવું ભાઈ તમારે ત્રણસો ને આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણ વાર મનોહર.